આ દ્રશ્ય છે ધાંગધ્રાના રાજચરાડી ગામનું, જ્યાં ગામ લોકોએ કીડીઓને ભોજન કરાવી વરુણદેવને રીઝવવાનો અનોખો પ્રયાસ કર્યો. ગામ લોકોએ એકાવનસો શ્રીફળમાં કાણા પાડી તેમાં ઘઉંનો લોટ, ખાંડ અને ઘી નાખી તૈયાર કર્યા, જે શ્રીફળ ગામ નજીક આવેલા ખેતરોમાં ખાડા કરી મૂક્યા.
વરુણદેવને રીઝવવા માટે થઈ અને શ્રીફળને અમે કીડિયારું પૂરીએ છીએ. એમાં ઓલમોસ્ટ તો બધા કીડિયારું પૂરવા માટે જતા જ હોય છે, પણ આ એક નવો ચીલો બનાવ્યો છે એમને, કે એમને એવો વિચાર આવ્યો કે આપણે શ્રીફળની અંદર કુલેર ભરી અને કીડિયારું પૂરવું છે.
આ કીડીયારૂ પૂરવા માટે એકાવનસો શ્રીફળ સાથે વીસ મણ ઘઉંનો લોટ, ત્રણ ડબ્બા તેલ અને પાંચ મણ ખાંડ એકઠી કરવામાં આવી. તેમજ ગામ લોકો દર મહિને શ્વાન માટે ભોજન પણ તૈયાર કરે છે અને દર વર્ષે છસો મણ જાર પક્ષીઓના ચણ માટે ભેગી કરે છે.
એકાવનસો નારિયેળમાં કીડિયારું પૂરી ખેતરના શેઢે શેઢે એક નારિયેળ મૂકવામાં આવે છે, જેથી કીડીઓ એ જમે અને Surendranagar જિલ્લામાં વરસાદ થાય.
ખેડૂતોએ હજારો હેક્ટરની જમીનમાં વાવેતર કરી નાખ્યું છે અને હવે વરસાદની રાહમાં ખેડૂતો ગગન સામે મીટ માંડીને બેઠા છે, ત્યારે કીડીયારૂ પૂરવા જેવા શુભ કાર્યો કરી વરુણદેવને રીઝવી રહ્યા છે. Rakesh Sindhav, V T V, Surendranagar.